ગઈકાલે જૂનાગઢ અને ગીર સોમનાથના ખેતરોમાં ખેડૂતોના પલળેલા પાથરા મુખ્યમંત્રીને હાથમાં લેતા મેં જોયા અને મને એવું થયું કે મુખ્યમંત્રીશ્રીને યાદ કરાવવું જોઈએ કે માનનીય મુખ્યમંત્રીશ્રી આપે ગાંધીનગરથી છેક ગીર સોમનાથ કે જૂનાગઢ આવવાની જરૂર નહોતી આપની ઓફિસથી એક જ કિલોમીટર દૂર કૃષિ ભવન છે અને આ કૃષિ ભવનની અંદર ખેડૂતલક્ષી ખેડૂતની કલ્યાણકારી યોજનાઓની ફાઇલ છે આ ફાઇલો તમે જે પાથરા હાથમાં લીધા એની જગ્યાએ જો આ ફાઇલો હાથમાં લીધી હોત તો તમને ખબર પડી જાત કે ખેડૂત દેવાદાર શા માટે બન્યો છે કોના પાપે બન્યો છે અને ખેડૂતોની આ દયનીય પરિસ્થિતિમાં સરકાર સહાયના બટકાઓ આપે છે એની જગ્યાએ ખેડૂતો હકથી છાતી કાઢી અને પાક વીમાનો અધિકાર માગી શક્યા હોત સૌ પહેલા તમારા હાથમાં પાક વીમા યોજના જે તમે બંધ કરી દીધી દસ ઓગસ્ટ બે હજાર ના દિવસે આ ફાઇલ તમારા હાથમાં આવત અને જો આ પાક વીમા યોજના આજે ચાલુ હોત તો ખેડૂતોને ક્યાંય કરતા ક્યાંય કોઈ પાસે સરકાર પાસે પણ આ દયાની અપેક્ષા ના રાખવી પડત અને એની સાથે સાથે એક્ઝેટ બાજુમાં એનડીઆરએફ અને એસડીઆરએફની ફાઇલ મળત જે ખેડૂતોને પાક વીમાની સાથે સાથે સરકાર તરફથી સહાય જેવી રીતે બે હજાર ઓગણીસમાં ખેડૂતોને અતિવૃષ્ટિમાં પાક નુકસાનીની સહાય ત્રણ હજાર સાતસો પચાસ કરોડનું પેકેજ મળ્યું અને પાક વીમા યોજનાના દસ હજાર કરોડ મળ્યા એવી રીતે બીજી જ ફાઇલ તમને આ એનડીઆરએફ એસડીઆરએફની ફાઇલ આવત એની બાજુમાં જ દસ ઓગસ્ટ બે હજાર વીસ ના દિવસે બંધ કરેલી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જે કાગળ ઉપર જન્મી કાગળ ઉપર ગઈ અને અને જેની અંદર દુષ્કાળ કમોસમી વરસાદની વ્યાખ્યા હતી અને આ વ્યાખ્યા મુજબ જે બે વર્ષ આ યોજના ચાલી બંને વર્ષ આ યોજના મુજબ જે વ્યાખ્યા મુજબ ખેડૂતોને મળવા પાત્ર રૂપિયો હતો એમાંથી એક રૂપિયો તમે નથી આવ્યો એ પણ કાગળ મળે એની એક્ઝેક્ટ બાજુમાં તમે જોયું હોત તો રાજ્ય સરકારે કેન્દ્ર સરકારને ડ્રાફ્ટ મેન્યુઅલ જે છે એની ફાઇલ તમને મળત અને આ ડ્રાફ્ટ મેન્યુઅલ મુજબ એકત્રીસ ઓક્ટોબર બે હજાર સુધીમાં જે રાજ્ય સરકારને અહેવાલ રાજ્ય સરકારે કેન્દ્ર સરકારને અહેવાલ મોકલવાનો હોય આ અહેવાલની કોપી મળત કે ત્યાં પડી રહી છે આમ ત્યાં દિલ્હી સુધી મોકલવામાં આવી નથી એની બાજુમાં તમે જો તોકતે વાવાઝોડામાં તમે રાજ્ય સરકારે કેન્દ્ર સરકારને લખેલો એક કાગળ મળત જેની અંદર અગિયાર હજાર પાંચસો કરોડ માગા છે અને રાજ્ય કેન્દ્ર સરકારે એક હજાર રૂપિયા આપતો જવાબ તમને આપ્યો આ બંને કાગળ તમને મળત એની સાથે સાથે એની નીચે જ અતિવૃષ્ટિમાં સાત હજાર બસો ને ઓગણત્રીસ કરોડ રાજ્ય સરકારે કેન્દ્ર સરકાર પાસે માયગા અને એના બદલે કોઈ જવાબ જ કેન્દ્ર સરકારે ન આપ્યો આ પણ તમને મળત એટલે માનનીય મુખ્યમંત્રી શ્રી જો તમે મૃતું ખરેખર હોવ ખેડૂતો પ્રત્યે જો તમે રાજધર્મ સમજી અને ખેડૂતોની વચ્ચે જવા માંગતા હોવ તો તમારે ખરેખર ખેડૂતના ખેતરમાં જતા પહેલા ગાંધીનગરમાં સેક્ટર દસ માં ભવનમાં આ બધી જ ફાઇલો છે અને એ ફાઇલોમાં શું કર્યું શું નથી કર્યું એ બધા જ જવાબો પણ છે ક્યારે કેટલો વરસાદ થયો એ તારીખવાર વરસાદના આંકડા પણ છે અને એની સામે સરકારે એક હજાર સાતસો કરોડ પછી જાહેરાત કરોડ નથી ચૂકવો એ પણ છે આ વર્ષના સપ્ટેમ્બરની અંદર જે વાવ થરાદ સુઈ ગામમાં અતિવૃષ્ટિ થઈ અને એની સામે આજની તારીખમાં એક રૂપિયો નથી ચૂકવાયો આ પણ છે જો આ બધું તમે જોયું હોત તો તમને ઓટોમેટિકલી સમજાઈ જ કે આપણે ખેડૂતો માટે કઈ કર્યું છે નહીં માત્ર દેખાડા કર્યા છે નાટકો કર્યા છે અને એટલે ગુજરાતનો ગુજરાતનો માંગ કરે છે અને ગુજરાત નો પાક વીમા યોજના હોત તો દેવા માફી અમારું માફ થઈ ગયું હોત પણ આ યોજના બંધ કરવાનું પાપ તમે કર્યું છે એ પાપ તમને ત્યાં દેખાત તો તમારે જુનાગઢ ધક્કો ન થાત માનનીય મૃદુ મુખ્યમંત્રી તમારી મૃદુતા દેખાડો તમે મક્કમ થાવ અને ગુજરાતના ખેડૂતો નો પાક ધિરાણ સંપૂર્ણ માફ કરો આવો આજે એક કાગળ માન્ય મુખ્યમંત્રીશ્રીને લખ્યો છે